મિત્રો, આજે આપણે બનાવવાનો છે ડોડાનો સેવડો. એટલે કે ડોડાની ફૂલ સિઝન છે. ચોમાસાની સિઝનમાં ડોડા તો તમને ગમે ત્યાંથી મળી જવાના છે અને ડોડાનો સેવડો પણ બહુ મસ્ત અને સરસ બને, નાસ્તામાં પણ ચાલે અને નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવે એવો સેવડો મસ્ત બનાવીએ. ડોડાનો છેવડાનો વઘાર કરવા માટે તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે આપણે જોઈ લઈએ. સેજમથી આપણે રાઈ એડ કરશું. સેજમથી આપણે આખું જીરું, 2-3 મીઠા લીમડાના પાન. હવે આપણે ડોડાના દાણા કાઢીને રાખ્યા છે, એ આપણે એડ કરી દઈએ, એટલે કે લીલી મકાઈના. મકાઈ આપણે એકદમ સારી મસ્ત કૂણી આવે ને એવી લેવાની. એટલે તમે જોઈ શકો છો, જો આપણે હાવ એકદમ કૂણી છે. આપણે આવી રીતના દબાવશે ને તો પણ દાણો ભાંગી જશે સરસ મજાનો. આવી રીતે નખ વડે શેક કરી લેવાનો, જો પાણી નીકળે છે આમાં, એટલે એવી રીતની કૂણી હોય જ. કઠણ હશે તો એને કડક થઈ જાય સેવડો છે એ આપણો. હવે આને ધીરા ગેસે આપણે ચમચો ફેરવતું રહેવાનું છે અને પાકવા દેવાની છે સરસ મજાની. મકાઈ આપણે એકદમ પાકી જઈને ત્યાં સુધી રહેવા દઈશું. આપણે પાણીનું એક ટીપું નથી નાખવાનું, તેલમાં જ પકવવાની છે મકાઈને. સરસ મજાની પાકી જાય ત્યાં સુધી રહેવા દેવાનું. વચ્ચે વચ્ચે ચમચો ફેરવતું રહેવાનું અને ગેસ રાખવાનો મીડિયમ, જેથી કરી મકાઈ પાકી પણ જાય અને દાજે પણ નહીં. હવે આપણે બે દાણામાં ખાંડના નાખીએ એટલે મકાઈ પાકવામાં આસાનીથી મસ્ત પાકી જાય. અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈએ. આપણે ચમચો ફેરવી દઈશું અને થોડી વાર હજી પાકવા દઈશું. હવે આપણે આમાં લીલું મરચું એડ કરી દઈશું. તમારે જેટલું નાખવું હોય એટલું તમે નાખી શકો છો. આપણે એક જ નાખ્યું છે. અને કેપ્સિકમ હોય તો કેપ્સિકમ નાખો તો વધારે સારો થાય. તો કેપ્સિકમ તો એક નાખી જ દેવાનું, બહુ મસ્ત થાય. કેપ્સિકમ, ગાજર એવું તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે આમાં લસણ ખાંડી અને એડ કરી દઈએ. એક ચમચી જેટલું આપણે લસણ ખાંડેલું નાખ્યું છે. ખાંડણી દસ્તાથી સરસ મજાનું ખાંડી અને પછી એડ કરી દેવાનું છે. અને પછી આને હજી થોડી વાર પાકવા દેવાનું છે. અને આપણે ચેક કરી લઈએ કે આપણે મકાઈ પાકી ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો, આ રીતે દાણો દબાવ્યો. હજી સેજ કઠણ હે, તો થોડી વાર હજી રહેવા દેશું. જો આપણે લાલ મરચું પાવડર થોડોક અમથો એડ કર્યો છે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક અડધી ચમચી આપણે હળદર પાવડર અને હવે ચાટ મસાલો સેજ અમથો આપણે એડ કરી દઈશું. ચાટ મસાલાથી સ્વાદ બહુ મસ્ત આવે અને સરસ બને. અડધી ચમચી જેટલો આપણે મેગીનો મસાલો નાખ્યો છે, બહુ મસ્ત બને. જો આપણે આને મિક્સ કરી લઈએ અને પછી ધાણા જીરું પાવડર આપણે કોથમીર આપણે આમાં એડ કરી દઈશું. અને પછી આપણે આમાં હજી ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે અને જમવા માટે ઉપરથી જે આપણે બધું એડ કરવાનું છે, ડુંગળી, ટમેટું. તો જો ટમેટું ઝીણું સમારીને લઈ લીધું છે, ડુંગળી સમારીને લઈ લીધી છે.
હાલો, આપણે થઈ ગયો છે સેવડો તૈયાર. તો હવે તમે જોઈ શકો છો, એમાં આપણે ટમેટું એડ કરવાનું છે.
જોઈ શકીએ છીએ.
અને આપણે લીલી સૂકી ડુંગળીની કટકી. હવે આમાં સેવ એડ કરવાની છે. સેવ એડ કરી દીધી છે. હવે આપણે આમાં ફરાળી ચેવડો એડ કરશું. પછી આને આપણે મિક્સ કરી લઈએ. સોસ અને લીંબુ નાખવું હોય તો તમે નાખી શકો છો. સોસ નાખો ને ટમેટાનો તો બહુ મસ્ત અને સરસ બને. આમાં સૂકી દ્રાક્ષ અને પછી તમારે કાજુ કે બદામ કંઈ એડ કરવું હોય તો કરી શકો છો, એટલે મસ્ત બનાવ ચેવડો. હાલો, આપણે ડોડાનો સેવડો બની અને થઈ ગયો છે તૈયાર. મિત્રો, કેવી લાગી અમારા ડોડાના સેવડાની રેસીપી તમને? એટલે કે મકાઈની, લીલી મકાઈ. એટલે હાલો, જો આ નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.